મારવાડાની ધરમ ધરતી ગભરાઈ, મારા વિક્રમજી ભુવાજીનો કોમરાશો. મુંબઈ ગોવાની બજારમાં મારી હારી નાડ્યો પણ નારી જહલી આવો. મારી કોમરો મલખનો ભણતર મારી ડાયણો જ ના ટોડ રે નારી જહલી આવો.
એ રોમ, એ મારી પંચો, સરીફળાના ડોડાની રતન કરી ફૂલ કરી બાપજીની જહલ દરેકને જે કહું છું ભાઈ. એ રોમ, એ ભગવાન, એ એ મારા બાળજી મારા રોમને ગમતું છે, મારા ભગવાનને ગમતું.
હાલો.
ઓય
વાહ વાહ, ભલો ભલો.
છે ભાઈ,
હાલ હાલ.
લે ભાઈ, ઓય.
ખમા ખમા ખમા. પાકો પાકો. ભલે જહર જહર.
હાલો.
હોનાની થાળીમાં કંકોનો સોટો, હોનાની થાળીમાં કંકોનો સોટો, મારી જહોનો જબરો સપાટો. હે હોનાની થાળીમાં કંકોનો સોટો, હોનાની થાળીમાં કંકોનો સોટો, આઈનો જની જહોનો લ્યા જબરો સપાટો.
ભાઈ વિક્રમ ભરત અરે હું તો અઢારે નાથની ભાઈ માતા છું. હું કહું મોને એનું દેવ છું, ના મોને એના બદલે કોઈ નવરી બેઠી નહીં ભાઈ. હું કહું એટલે વિક્રમ બરાબર ટાઈમ થયો છે દીકરા, પળ થયું છે. અન જોગણીને હપાડું નોસીને કદાચ મને જહું હપાડું નોસીને ઓને દોઢ છોડ્યો હશે ગોડા, જો દોઢમાં ખોમી રહેવા દઉં તો જગતમાં ઓળખાણ કરવી ન કોમું છે. એટલે વિક્રમ અરે જાજુ કોઈ કહેતી નહીં, અભિમાન કરતી નહીં. જમકે મારી પંચો હું તો નોધારાનો આધાર છું. સરપંચ કરેલું કોઈ દાડો ગાતી નહીં, ન ગાવા બેહું એમાં ખોમી રાખતી નહીં. એટલે વિક્રમ કદાચ જો દુઃખમાં મારા મઢે ખાડો ઉતાર્યું છે ને ભાઈબંધી કરીને બાવડું ઝાલ્યું છે, એ તારી એક નહીં પણ હાથ પેઢી જો કવાય આવવા દઉં તો તારણ મારા જવું ન શેઠું પડી જાય ભાઈ. વિક્રમ વધારે કોઈ કહેતી નહીં. આ તમને હાચવે છે એ તમે એને હાચવજો. ધન દોલત રૂપિયા તો આજ છે ને કાલે નેઢી જવાના છે. એના દીવા અમે નજર રાખજે ગોડા ભીડી વખો આવવા દઉં તો જવું ન કોમી છું. એટલે પાયલી પાયલી આશી જગદીત્રી આલીને જય શ્રી હરે શ્રાવણ. પણ ગોડા કોઈ દાડો રોક થઈને ધૂણી નહીં, રોક થઈને ધૂણવાની નહીં. વિક્રમ કોકના ઘેર કદાચ ખાડું ઉતાર્યું હશે તો એ પુરાવા વગર ઉતારતી નહીં. એટલે અરે આ શોખની ધૂણ ચાલુ કરીને મેં તો પોસઠ પોસઠ વર્ષે દીકરા આલીને ધૂણ ચાલુ કરાઈ છે.
એટલે બરાબર ટાઈમ થશે, વેળા થવા દેજે. મજૂરી કર્યા વગર કોઈ ભરી નહીં આલો, પણ ઓના દીવાની દૂરમાં રહેજે. એના બોલ પડ્યા, એના વેણ પડ્યા, એ અંબાળીને બેહી જાજે, દુનિયામાં જવાની જરૂર નહીં. લે બરાબર વિક્રમ હવા બે મહિના થવા દેજે. આ વાપરેલું ગુરુ ના કરી આલું તો અરે મારા રાજભાઈ ને ધૂણવું નકોમું છે. હું કહું, હું તો અઢારે નાથની રાજલ છું. ગોડા દુનિયા દારૂ પીતી છે ને ભોન ભૂલતી છે, હું રાજલ દારૂ પીવું તો ભોનમાં આવું છું. હું કહું એટલે તમારા દેહની માતા છું અન તમારા બાજુના ગોમની જ છું. હું કહું આ ગોડા ભગવાન કરશે, રોમ કરશે ને આ વાપર્યું છે, આ ઢોળ્યું છે, તમારો રોમ પૂરું કરી આલ છે. અન તારા મારા કોક લેખ તારા શકનમ લખોણા હશે ગોડા. એટલે અમરાજની ઉભો રાખીને ગોડા હાલની તારીખમાં મારા હોમે બિહાર્યો છે ગોડા. જા કોઈ દાડો વકો આવે તો ગોડા મારા રાજલનું ધૂણવું નકોમું છે. હું કહું હે તો ગોડા દરેકને જય કહું છું મારી માતા.
હમાડી હમાડી.